Vadodara ના માંજલપુરમાં ગણેશજીની મૂર્તિમાં તોડફોડ કરવામાં આવી. અવધૂત ફાટક પાસે ખુલ્લા મેદાનમાં મૂર્તિ બનાવતા મૂર્તિકારના ગોડાઉનમાં પડેલી ગણેશજીની મૂર્તિને બે યુવકોએ તોડી નાખતા ભક્તોની લાગણી દુભાઈ છે. જોકે પોલીસ તપાસમાં મોટો ખુલાસો થયો છે. મૂર્તિ બનાવવાના સ્થળે ચોરીના વાયરો મૂકવામાં આવતા યુવકોને મૂર્તિકારે મનાઈ કરતા અદાવત રાખી હતી. માંજલપુર પોલીસે બે આરોપીઓની ધરપકડ પણ કરી છે. બંને આરોપી વાયરોની ચોરી કરીને ખુલ્લા મેદાનમાં છુપાવવા માટે આવતા હતા.
આ વ્યક્તિઓ છે ધવલ ઠાકોરની હાલ પોલીસ શોધખોળ કરી રહી છે અને એક નોન કોગ્નિઝેબલ ફરિયાદ લીધી છે બીએનએસ કલમ ત્રણસો ચોવીસ અને ચોપન મુજબ. અને આ લોકો જે ધવલ ઠાકોર અને અક્ષય માળી એ જે વાયરો જે ત્યાં હતા એ પણ પોલીસને મળ્યા છે અને એ વાયરો પણ ચોરીના હોય એવું જણાય છે. એટલે પ્રાથમિક દ્રષ્ટિએ એકતાલીસ વન ડી એની સીઆરપીસી એકતાલીસ વન ડી મુજબ એની કાર્યવાહી કરેલ છે અને ક્યાંથી ચોરીને લાવ્યા અને શું છે એની તપાસ હાલ ચાલુ છે.